છે. 9ને બચાવાયા છે. નદીમાં શોધખોળ કરતા વધુ 5 મૃતદેહો મળ્યા છે. તો મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજનો સ્પાન તૂટ્યો. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો gambhira bridge તૂટતા 5 વાહનો મહીસાગર નદીમાં ખાબક્યા હતા. તો Vadodara કલેક્ટરે આપેલી માહિતી પ્રમાણે 2 ટ્રક, 2 ઇકો વાન, એક પિકઅપ વાન સહિત અન્ય કેટલાક વાહનો નદીમાં ખાબક્યા હતા. આ દુર્ઘટનામાં 9 લોકોના મોત થયા છે. 9 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. હાલમાં નદીમાં રેસ્ક્યુ ઓપરેશન છે તે ચાલી રહ્યું છે. ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ અને એનડીઆરએફની ટીમ પણ સ્થળ પર છે. તો વર્ષ 1985માં આ બ્રિજનું નિર્માણ થયું હતું અને અંદાજે 40 વર્ષ જૂનો પરંતુ જર્જરિત આ બ્રિજ હતો. બ્રિજ જર્જરિત હોવાથી 212 કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવા માટે મંજૂરી પણ આપી દેવાઈ હતી. જો કે બ્રિજ બંધ નહોતો કરાયો. દુર્ઘટના બાદ આણંદ, Vadodara વહીવટી તંત્રના અધિકારીઓ પણ સ્થળ પર છે. અગાઉ સ્થાનિક ગ્રામજનોએ પણ આ બ્રિજ જર્જરિત હોવાની રજૂઆતો કરી ચૂક્યા હોવાનો દાવો કર્યો છે. તો પાદરાના ધારાસભ્યએ નવીન બ્રિજ બનાવવા માટે રજૂઆત પણ કરી હતી. બ્રિજ કરુણાંતિકામાં રાજ્ય સરકારે કરી છે સહાયની જાહેરાત. મૃતકોના પરિવારને 4 લાખની સહાય ચૂકવાશે. ઘાયલોને રૂપિયા 50,000ની સહાયની જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો gambhira bridge કે જે ધરાશાયી થયો, મહીસાગર નદી પરનો આ ખખડધજ બ્રિજ છે જે ધરાશાયી થયો અને સાથે જ આ બ્રિજની કેવી પરિસ્થિતિ હતી, કેમ કોઈ પણ પહેલાથી તંત્રે પગલાં નથી લીધા તેવા પણ સવાલો અહીં ઉઠી રહ્યા છે. 9 લોકોના મોત થયા છે, 5 જેટલા વાહનો ખાબક્યા. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં સહાયની જાહેરાત કરવામાં આવી છે. મૃતકોના પરિવારને 2-2 લાખની સહાય ચૂકવાશે, ઘાયલોને 50,000 રૂપિયાની સહાય અપાશે. તો પીએમ મોદીએ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે ટાંક્યું કે ગુજરાતના Vadodara જિલ્લામાં પુલ તૂટી પડવાથી થયેલા જાનહાનિ ખૂબ જ દુઃખદ છે. જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેમના પ્રત્યે સંવેદના, ઘાયલો જલ્દી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના. તો પીએમ મોદીએ પણ આ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં સહાયતાની પણ જાહેરાત કરવામાં આવી છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુઆંક 9 થયો છે. કરુણાંતિકામાં હજુ મૃત્યુઆંક વધી શકે છે. Vadodara ગ્રામ્ય એસપી રોહન આનંદનું નિવેદન, નદીમાં હજુ પણ તરવૈયાઓ કરી રહ્યા છે શોધ. હાલમાં નદી વચ્ચે 2 ટ્રકો ફસાયેલી છે. નદીમાં 2 ટ્રકો કાઢવા મોટી ક્રેન પણ પહોંચી છે.
તો હાલ જે પ્રકારથી ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુઆંક છે તે 9 થયો છે. સાથે જ અત્યારે જે બચાવ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. કરુણાંતિકામાં હજુ પણ મૃત્યુઆંક વધે તેવી શક્યતાની વચ્ચે Vadodara ગ્રામ્ય એસપી રોહન આનંદનું નિવેદન, નદીમાં હજુ પણ તરવૈયાઓ કરી રહ્યા છે શોધ.
હજી પણ જે બે ટ્રક છે એ ઊંડું સ્થિતિમાં છે અને એ બે ટ્રકને જ્યારે અમે લોકો સચોટ એમાં ચકાસણી કરશું તો ખ્યાલ આવશે કે હજી પણ એમાં જીવતા કે મૃત કોઈ માણસ ફસાયેલા છે કે નહીં. જે આપણા ટ્રક અત્યારે ફસાયેલા છે એમને ઉપાડવા માટે મેન્યુઅલી પણ અમે લોકો પ્રયાસ કર્યા, એમાં સક્સેસ નથી મળી, ત્યારે તો ક્રેનની મદદથી પણ અમે લોકો ટ્રાય કરી રહ્યા છીએ. હજી પણ જે બે ટ્રક છે એ ઊંડું સ્થિતિમાં છે અને એ
તો મધ્ય ગુજરાતમાં સર્જાઈ છે મોટી કરુણાંતિકા. ગંભીરા બ્રિજ તૂટી પડતા 9 લોકોના મોત થયા છે. મૃત્યુઆંક વધવાની શક્યતા છે. મહી નદીમાં 4 વાહન પડ્યા. તો મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો 45 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી 2 ટ્રક, એક બોલેરો જીપ સહિત 4 વાહનો બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં 9 વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે 6થી વધુ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા છે. આ ઘટના બનતા mujpur સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. તેની સાથે જ પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી Vadodara, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે. છેલ્લા ઘણા વર્ષથી જર્જરિત ગંભીરા બ્રિજ તૂટ્યો હોવાની જાણ mujpur ગામના લોકોને થતાં જ લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી ગયા હતા અને મહીસાગર નદીમાં પડેલા વાહનોમાંથી બહાર નીકળીને વહેતા પાણીમાં તરફડિયા મારતા 3 લોકોને બચાવી લીધા હતા. તો બ્રિજ તૂટ્યો, ગંભીરા બ્રિજ તૂટતા જે પ્રકારથી વૈકલ્પિક રસ્તા જાહેર કરાયા છે, વૈકલ્પિક માર્ગ પર વાહનો ડાયવર્ટ કરવામાં આવ્યા છે. તારાપુરથી Vadodara જતા વાસદ થઈને ડાયવર્ટ કરાયા. બોરસદથી Vadodara જવા માટે પણ ડાયવર્ઝન. તો નાના વાહનોને ઉમેટા બ્રિજથી ડાયવર્ઝન અપાયું છે. ભારે વાહનોને વાસદ રૂટનો ઉપયોગ કરવો. ઉમેટા બ્રિજ ભારે વાહનો માટે પ્રતિબંધિત છે. તો વૈકલ્પિક માર્ગ છે તેની જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ઉમેટા બ્રિજ ભારે વાહનો માટે પ્રતિબંધિત. તો બ્રિજની કરુણાંતિકા પર તંત્રની કેટલીક હાસ્યાસ્પદ વાત. બ્રિજ તૂટી ગયા બાદ વાહનો પર પ્રતિબંધ મૂક્યો. બ્રિજ દુર્ઘટના બાદ તંત્રએ જાહેરનામું બહાર પાડ્યું છે. બ્રિજ ફરી કાર્યરત ન થાય ત્યાં સુધી વાહનો પર બંધી. બોલો, બ્રિજ તૂટી ગયો, હવે વાહન પર હવે પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે. કદાચ આ પહેલા કરવામાં આવ્યું હોત તો આટલી મોટી દુર્ઘટના ના સર્જાત, તે પણ એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે.
તો બ્રિજ તૂટી ગયા બાદ વાહનો પર પ્રતિબંધ છે તે કરવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારની આ સમગ્ર ઘટના સામે આવી તે બાદ તંત્રને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. તો અત્યાર સુધી કેટલા બ્રિજ તૂટ્યા તેની જો વાત કરવામાં આવે, મોરબીના ઝૂલતા પુલની દુર્ઘટના સૌ કોઈને યાદ છે અને તેને લઈને પણ સવાલો ઉઠ્યા હતા. સુરતમાં મેટ્રોનો પુલ ઉદ્ઘાટન પહેલા નમી ગયો હતો. અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ 5 વર્ષની અંદર જ તૂટી ગયો. અમદાવાદના મુમતપુરનો બ્રિજનો ભાગ પણ તૂટ્યો હતો. આ છે રાજ્યના બ્રિજ. હળવદમાં વર્ષ પહેલા બનાવેલો બ્રિજ ધરાશાયી, તો મોરબીનો ઝૂલતો પુલ સૌ કોઈને યાદ છે. આ પ્રકારની જે સમગ્ર ઘટનાઓ સામે આવી છે તે બાદ તંત્રની કામગીરી પર સવાલો. તો જનક જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. જનક, જે કરુણાંતિકા સર્જાઈ છે, જે ગંભીરા બ્રિજ તૂટવાની સમગ્ર ઘટના બની છે, હાલ શું કામગીરી થઈ રહી છે, શું અપડેટ છે આપની પાસે? જી જનક. તો મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ તૂટ્યો. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતું ગંભીરા બ્રિજ છે કે જે તૂટ્યો છે. 5 વાહનો ખાબક્યા હતા, 9 લોકોના મોત થયા છે, 9નું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પરંતુ સાથે જ અનેક સવાલો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે કે આ બ્રિજને લઈને તંત્ર દ્વારા પહેલા કોઈ કામગીરી કેમ કરવામાં ન આવી? જર્જરિત અને ખખડધજ આ બ્રિજ હતું. જનક જોડાય છે વધુ માહિતી આપવા માટે. જનક, હાલની આપની પાસે શું અપડેટ છે? મૃત્યુ આંકની વાત કરવામાં આવે, ઘાયલોની વાત કરવામાં આવે અને બચાવ કામગીરીની જો વાત કરવામાં આવે.
તો આ જે ઘટના બની છે આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ગંભીરા બ્રિજની છે, જે સામે છેડે Vadodara ગ્રામ્ય એટલે કે Vadodara જિલ્લાને કનેક્ટ થાય છે. જે કંઈ કેઝ્યુલિટી, જે કંઈ મૃત્યુ થયા છે એ લગભગ ત્રણેક જેટલા લોકો બચી ગયા છે. આ બાજુના ટ્રકનો ડ્રાઈવર, જે ટ્રક નમી પડી છે એ ડ્રાઈવર પણ બચી જવા પામ્યો છે. વાત કરીએ કે રેસ્ક્યુ ઓપરેશનની જો વાત કરીએ તો ફાયર બ્રિગેડ આણંદ તેમજ પોલીસ સ્ટાફ અને જે ફાયર બોટિંગ સાથેના લોકો અહીંયા હાજર છે. હાલ બચાવ કામગીરી ચોક્કસ ચાલુ છે, પણ અત્યારે તો જે ટ્રકો નમી પડી છે એને સરખી એટલે બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. લગભગ 9 જેટલા લોકો માહિતી છે, એમાં રાજ્ય સરકારે મૃતકોને કંઈ 2 લાખ રૂપિયા જાહેર કર્યા છે અને જે કોઈ ઘાયલ થયા છે લગભગ 7 જેટલા લોકો અને નાની મોટી ઈજા થઈ છે, એટલે એ લોકોને કંઈ 50,000 રૂપિયાની રાહત જાહેર કરવામાં આવી છે. અત્યારે પરિસ્થિતિ અહીંયા જે સ્થાનિક વહીવટી તંત્ર છે તમામ નીકળી ગયા છે અને જે બ્રિજ છે gambhira bridge, એટલે ટ્રાન્સપોર્ટેશન જે વાહન વ્યવહાર સદંતર બંધ કરવામાં આવ્યો છે. જી લુબના.
બિલકુલ, નદીમાં હાલ પણ તરવૈયાઓ છે જનક, જે શોધખોળ પણ કરી રહ્યા છે, તેને લઈને શું અપડેટ છે? સાથે જે ઇજાગ્રસ્તો છે તેમની શું પરિસ્થિતિ છે?
ઈજાગ્રસ્તો મોટા ભાગના Padra તાલુકાના mujpur ગામના છે અને એમને ત્યાં શક્ય છે કે સરકારી હોસ્પિટલ એસએસજીમાં પણ દાખલ કર્યા હોય. આ બાજુ કોઈને દાખલ કર્યા હોય એવી કોઈ માહિતી છે નહીં. અહીંયા ચોક્કસ આરોગ્ય તંત્રની